सफलता, विकसित भारत और आम जनता की सुखाकारी और आम जनता के जीवन की सरलता नरेंद्र मोदी के शासन में सुनिश्चित हुई है। इसलिए मेरी कामना है कि चार सौ प्लस से फिर से एक बार मोदी जी के नेतृत्व में सरकार बने।
लेकिन लोकतंत्र का सबसे बड़ा फेस्टिवल है गुजरात में, आज सभी सीटों पर मतदान हो रहा है। आप जनता से क्या अपील करना चाहेंगे और पोरबंदर की जनता से आज आप क्या अपील करना चाहेंगे?
मैं पोरबंदर लोकसभा क्षेत्र और गुजरात की जनता को भारी मात्रा में मतदान करे, विकास के लिए मतदान करे, विकसित भारत के लिए मतदान करे, भाजपा को मतदान करे। પોરબંદર લોકસભા ક્ષેત્ર અને સમગ્ર ગુજરાતની જનતાને આજે લોકશાહીના મહાપર્વ એટલે કે મતદાનના દિવસે હું સર્વ નાગરિકોને અપીલ કરું છું કે સર્વ મતદાતાઓને અપીલ કરું છું કે આપ લોકશાહીનું પર્વ ઉજવવા માટે, વિકાસ માટે, વિકસિત ભારત માટે ભારતીય જનતા પાર્ટીને મતદાન કરે અને પુનઃ એકવાર મોદીજીના નેતૃત્વમાં એનડીએની સરકાર બને એટલા માટે મતદાન કરે.
मैम, आपका अभी आप वोट डाल के निकली हैं, वो कौन से मुद्दे थे जिनको ध्यान में रखकर आपने अभी मतदान किया है?
सर ने बोल दिया। विकसित भारत के लिए मतदान किया हमने। हम फिर से मोदी सरकार चार सौ पार।
तो हमारे साथ केंद्रीय स्वास्थ्य मंत्री और पोरबंदर लोकसभा से।
તો મનસુખ માંડવિયા કે જેમણે પણ લોકોને અપીલ કરી આ મતનો અવસર અને આ જે મતનો અવસર લોકશાહીનો પર્વ આવ્યો છે તેમાં મતદાન કરવા માટે. તો આ તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ દ્રશ્યો રહીને વહાલ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકતંત્રમાં મતદાન સામાન્ય કામ નથી તેવું પણ જણાવ્યું.
મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને સાથે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. ભાભર ખાતે જઈને પોતાના મતદાન મથક પર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
આપ સૌને, સમગ્ર ગુજરાત અને દેશના તમામ નાગરિકોને, મતદારોને આ લોકશાહીના પર્વની ઉજવણીની શુભેચ્છાઓ પાઠવું છું. આ લોકશાહી, ડેમોક્રેસી આવનાર દેશનું ભવિષ્ય અને આપ સૌ મોટા પ્રમાણમાં જે બંધારણીય હક તમને મતદાતા તરીકેનો મળેલો છે, તો તમારો કિંમતી પવિત્ર મતનું જે મૂલ્યાંકન છે એ ભારત દેશની લોકશાહીમાં એક સામાન્ય પરિવારથી કરીને પીએમ સુધીનું એનું વેલ્યુએશન સરખું હોય ત્યારે એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે આપણો કિંમતી પવિત્ર અને અમૂલ્ય વોટ કોઈ પણ લોભ લાલચ વગર તમે તમારી રીતે આપી અપાવી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવો. પરિવર્તન ખૂબ જરૂરી છે.